ધ્રાંગધ્રા તાલુકા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ત્રણ ગામમાં મતદાન યોજાયું હતું, જેમાં સરેરાશ 84.74% મતદાન નોંધાયું હતું. ત્યારે આજે ધ્રાંગધ્રા મામલતદાર કચેરી ખાતે ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી યોજાઈ હતી. માનપુર ગામે સરપંચ તરીકે પાયલ પટેલ 119 મતે વિજય થયા હતા. કલ્યાણપુર ગામે લીલા ચૌહાણનો 79 મતે વિજય થયો હતો. ત્યારે વિજેતા દ્વારા ઢોલ નગારા, અબીલ ગુલાલ સાથે ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી વિજયોત્સવ મનાવ્યો હતો. આ દરમિયાન પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
મારું નામ પાયલ છે. હું આજની માનપુર સરપંચની ચૂંટણીમાં વિજેતા થયેલ છું, તે બદલ મારા માનપુર ગામના સર્વે મતદારોનો ખૂબ ખૂબ આભાર. ઉપરાંત મારા જે બી સભ્યો છે એ બિનહરીફ ચૂંટાયેલા છે અને આગળમાં કે જે બી કાર્ય બાકી છે કે કર્યા છે, હું બી સરપંચ તરીકે મારા ગામનો વિકાસ કરવા માટે અને બાકી રહેલા કામ માટે સક્ષમ કરવા સક્ષમ છું, એવા બધાના આશીર્વાદ અને હું ખૂબ ખૂબ આભાર માનું છું માનપુર ગામનો બધા ભાઈઓ બહેનો અને મારા વડીલોનો કે તે મને આવો સાથ સહકાર આપી અને મને માનપુર ગામના સરપંચ તરીકે વિજેતા કરી.